નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન અને વીપો અલકાપુરી અકોટા ઝોન દ્વારા ભવ્ય નાવ મનોરથ અને જળવિહારનું આયોજન કરવામાં આવ્યું. Vadodara ના ઇલોરા પાર્ક ઇન્દ્રપ્રસ્થ ખાતે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન અને વીપો અલકાપુરી અકોટા ઝોન દ્વારા ઠાકોરજીનો ભવ્ય નાવ મનોરથ અને જળવિહારનું આયોજન કરવામાં આવ્યું. આ દિવ્ય પ્રસંગે મોટી સંખ્યામાં વૈષ્ણવો ઉમટી પડ્યા હતા અને ભગવાનના નાવ મનોરથ તથા જળવિહારના દર્શનનો લહાવો લીધો હતો. આ ધાર્મિક કાર્યક્રમમાં દ્વારકેશલાલજી મહારાજ અને વૈષ્ણવ આચાર્ય શ્રી શરણમ કુમારજી મહોદય ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વૈષ્ણવ ભક્તોને આશીર્વાદ પાઠવ્યા હતા. આ ઉપરાંત રાજકીય અગ્રણીઓ પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા, જેમાં ભારતીય જનતા પાર્ટીના Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને ધારાસભ્ય કેયુર રોકડિયાએ પણ વિશેષ હાજરી આપી હતી. આ ભવ્ય આયોજનથી ઉપસ્થિત સૌ ભક્તોમાં આધ્યાત્મિક વાતાવરણ છવાઈ ગયું હતું.
શ્યામ જમુના બીચ ખેવતે.
હમણાં ઉપર કોઈ આવશે. તમારા હૃદયનો આનંદ અમે જાણી શકીએ છીએ. આપના જ ઠાકોરજી છે. આજે નાવમાં પધારશે, જળ વિહાર કરશે. આપણે કોઈક તળાવમાં જળ વિહાર કરીએ છીએ ત્યારે કેટલો આનંદ.
નંબર છ.
શ્યામ યમુના બીજ, શ્યામ યમુના બીજ, શ્યામ યમુના.
એક થી સાત અહીંયા જે હોય હોય એ લોકોના માટે.
ઠાકોરજી છે. ગોસ્વામી એકસો આઠ શ્રી શરણમ કુમારજી મહોદય શ્રી પણ હવે ઠાકોરજીને જળ વિહાર કરાવવા માટે.
અહીંયાથી બસ અહીંયા. પંકિલબેન, કામિનીબેન.
ઓઘટ હૈ બેઠો કેસરી ઘાટ ઓઘટ હૈ, હે રપટ પરત હૈ.
હમણાં આગળ કોઈ પધારે નહીં, પ્લીઝ.
Vadodara શહેર બીજેપી પ્રમુખ ડોક્ટર જયપ્રકાશભાઈ સોની, તેઓનું પણ અભિવાદન, સ્વાગત છે.
ઉભા રહ્યા છે એને નંબર
મારી વાણીથી વિરમી રહ્યો છું અને કેયુરભાઈ પણ ઉપસ્થિત છે, જિગ્નેશભાઈ પણ. કૃષ્ણ વંદે જગતગુરુમ. આજે ખૂબ હર્ષનો વિષય છે કે વિપો વૈષ્ણવ ઇન્ટરફેથ પુષ્ટિમાર્ગીય ઓર્ગેનાઇઝેશન દ્વારા શહેરના પશ્ચિમ વિભાગમાં વિપો વેસ્ટર્ન ઝોન, પશ્ચિમ વિભાગના ઝોન દ્વારા, ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા બધા જ પુષ્ટિમાર્ગીય સેવ્ય સ્વરૂપ ઠાકોરજીને વૈષ્ણવના ઘરેથી પધરાવીને અને નાવનો મનોરથ આયોજન કરવામાં આવ્યું છે. આ ઋતુકાલીન મનોરથ છે કે જેમાં અલગ અલગ ઋતુ પ્રમાણે અલગ અલગ પુષ્ટિમાર્ગમાં સેવા થતી હોય છે. તે પ્રમાણે અહીંયા પશ્ચિમ ઝોનમાં નાવનો મનોરથ કરી શ્રી યમુનાજીના કુંડમાં, જે ઇકો ફ્રેન્ડલી કુંડ છે, એમાં યમુનાજીનું સ્વરૂપ સ્થાપન કરી, આવિર્ભાવ કરી અને સુંદર નાવનો મનોરથ જ્યારે સંપન્ન થઈ રહ્યો છે, ત્યારે ગ્લોબલ વોર્મિંગના આ યુગમાં આપણા મનની શીતલતા, ભાવની સ્વચ્છતા અને પ્રેમની નિર્મલતાને સાથે લઈને શ્રી યમુનાજીને પ્રસન્ન કરી ભક્ત કો સુગમ શ્રી યમુને, શ્રી યમુનાજીના માધ્યમથી પ્રભુને પ્રસન્ન કરવાનો આ સુંદર સામૂહિક મનોરથ કરવામાં આવ્યું છે, ત્યારે મારી ખૂબ ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરી રહ્યો છું. અને ફરી એકવાર આ આયોજન કરવા બદલ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ અને વિપો ઝોનને મારા ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે.
જે જ્યારે ઠાકોરજી સ્વયં ભક્તોને દર્શન આપવા આવે છે, તો સામેથી દર્શન આપવા બિરાજમાન બહાર.
આ જ પુષ્ટિ છે. ભક્ત ભગવાન પાસે જાય એ મર્યાદા છે અને ભગવાન ભક્તો પાસે આવે એનું નામ પુષ્ટિ છે, એનું જ નામ કૃપા છે. તો આ કૃપા માર્ગમાં સર્વ ભગવદીઓનું, સર્વ વૈષ્ણવોનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જગદગુરુ. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ તેમજ વીપો વૈષ્ણવ યુવા સંગઠન અલકાપુરી પશ્ચિમ વિભાગની શાખા દ્વારા સંયુક્ત રૂપે આ સુંદર પ્રથમ વખત સંયુક્ત નાવનો મનોરથ, આ ગરમીના દિવસોમાં ઠાકોરજી પોતાના વ્રજભક્તો સાથે, ગ્વાલબાલો સાથે નૌકા વિહાર કરવા પધારે એ ભાવનાથી આ સુંદર આયોજન Vadodara માં વ્રજમંડળ બનાવીને, Vadodara માં યમુનાજીને પધરાવીને અને આ નાવનો મનોરથ દિવ્ય સિદ્ધ થઈ રહ્યો છે. પ્રભુ પણ આનંદ કરી રહ્યા છે, વૈષ્ણવ સૃષ્ટિ પણ આનંદ કરી રહ્યા છે અને શ્રી યમુનાજી પણ હિલોરે ચડી ભક્તોની સાથે આનંદ કરી રહ્યા છે. તો આ સુંદર ઉત્સવની આપ સર્વેને ખૂબ શુભકામનાઓ, બધાઈ આપતા આવી જ રીતે યમુનાજીની કૃપાથી સર્વમાં ભગવત સ્નેહ, ભગવદ રતિ પ્રેમ વધતો રહે એવી ભાવનાથી શબ્દોને વિરામ આપું છું.
દર્શન કરવા વિનંતી છે.
આજે સમગ્ર વિપો પરિવાર દ્વારા ઠાકોરજીના નાવ મનોરથનું આજે આયોજન કરવામાં આવ્યું છે.
ધીરે ધીરે દર્શન કરીને આપ આગળ વધશો, કારણ કે ઘણા બહેનો તો પહેલેથી ઊભા છે.
મોટી સંખ્યામાં અહીંયા વૈષ્ણવ ભક્તો ઠાકોરજીને નાવમાં વિહરતા દર્શન કરી અને પોતાની ધન્યતા અનુભવી રહ્યા છે.
એઓને નમ્ર વિનંતી છે કે ધીરે ધીરે આગળ વધો ને બીજાને પણ દર્શનનો લાભ આપજો.
સાથે સાથે જે જે શ્રી પરમ પૂજ્ય એક હજાર આઠ દ્વારકેશ લીલા દ્વારકેશ લાલજી મહારાજનું પણ સાનિધ્ય પ્રાપ્ત થયું છે.
વારાફરતી વારો ને તારા પછી મારો, કારણ કે બધાને ઠાકોરજીના દર્શન કરવા હોય, પોતાના ઠાકોરજી છે, એટલે આપણે
ત્યારે આટલા સુંદર મજાના આયોજન બદલ હું સમગ્ર વિપો પરિવાર અને તમામ સ્વયંસેવી યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન સહ આભાર માનું છું.
બહુ જ સુંદર રીતે બે હાથ જોડીને નાવના.
આજે આઠ જૂન બે હજાર પચીસ ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન અને ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ આયોજિત, સાથે સાથે વિપો સંચાલિત આજે ઇન્દ્રપ્રસ્થ પ્રાંગણમાં આજે ઇતિહાસમાં પહેલી વખત એકસો આઠ ઠાકોરજી ઇન્દ્રપ્રસ્થના પ્રાંગણે નૌકા વિહાર, નાવ વિહાર, નાવ મનોરથ માટે ઠાકોરજી પધાર્યા છે. પોતાના ઠાકોરજીએ જે રોજ ઘરે સેવા થતી હોય છે, પુષ્ટિ માર્ગ સંપ્રદાયમાં એકસો આઠનું ઘણું મહત્ત્વ છે અને એ આઠ ઠાકોરજી સાથે સાથે કનરાયજી પ્રભુ સાક્ષાત માંડવી જ બિરાજમાન છે. એ ઠાકોરજી આજે ઇન્દ્રપ્રસ્થના પ્રાંગણે વિહાર કરીને નવ નૌકા વિહાર માટે આજે અમારા પ્રાંગણમાં પધાર્યા છે. આજે દરેક વૈષ્ણવજન, દરેક Vadodara વાસીઓ માટે એક અનેરો લાવો છે અને તમે જોઈ શકો છો, વૈષ્ણવો આજે ઇન્દ્રપ્રસ્થના પ્રાંગણમાં પધારીને આજે પોતાના દર્શન કરીને પોતે આનંદ અનુભવ કરી રહ્યા છે. એક અનેરો આનંદ, ઉત્સાહ દેખાઈ રહ્યો છે.
Vadodara વીપો અલકાપુરી અને અકોટા શાખા તથા ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ અને ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન તરફથી આજે જલવિહાર, નૌકા વિહારનો બડો મનોરથનું આયોજન પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજ અને શરણમ કુમારજી મહારાજની આજ્ઞા અનુસાર ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન અને ઇન્દ્રપ્રસ્થ ઇલોરા પાર્ક શાર્ક પાર્કની સામે ભવ્ય કુંડનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ઘર ઘરના એકસો આઠ ઠાકોરજી અને કલ્યાણરાયજી પ્રભુ અહીંયા બિરાજમાન છે અને જલ વિહારનો, નૌકા વિહારનો Vadodara ના વૈષ્ણવો સારી રીતના ઉત્સાહભેર એના દર્શનનો લાભ લઈ રહ્યા છે.